નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhadko. આગળની વાત કરીએ એ પહેલા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આજે વાત કરવાના છીએ કોંગ્રેસ પાર્ટી. હા, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી આજે મોડાસાની મુલાકાતે. સર્કિટ હાઉસની અંદર જ્યારે કોંગ્રેસના નેતા મુલાકાતે હતા તે દરમિયાન પાછળ આવેલી એક સ્કૂલની અંદર બાળકો પરીક્ષા માટે આવેલા. કદાચ બાળકોને એવી ઈચ્છા થઈ કે આ રાજકીય નેતા છે, મોટા નેતા છે, તો એમને મળવા જવું છે. એટલે બાળકોએ સર્કિટ હાઉસની અંદર પ્રવેશ કર્યો. જ્યારે એ એમના સભ્યોની મિટિંગ, એમના કાર્યકર્તાઓની સર્કિટ હાઉસ ખાતે મિટિંગ પતાવીને જ્યારે રાહુલ ગાંધી બહાર નીકળી રહ્યા હતા, સભા માટે મંદિર, સ્વામિનારાયણ મંદિર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બાળકોએ રાહુલ ગાંધીને બૂમો પાડતા એમણે એ બાળકોની જોડે મુલાકાત કરી હતી, બાળકોને ચોકલેટ પણ આપી હતી અને બાળકોને કાગળમાં સિગ્નેચર પણ કરી આપી. ત્યારબાદ બાપ્સ સ્વામિનારાયણ મંદિરની અંદર બાયપાસ રોડ ઉપર તેમણે કાર્યકર્તાઓની એક મિટિંગનું આયોજન કર્યું. આ સમયે રાહુલ ગાંધીએ કાર્યકર્તાઓને પ્રમોટ કરવાનો એક ખૂબ સારો પ્રયત્ન કર્યો અને કાર્યકર્તાઓને એવું પણ કહ્યું હતું કે જે હોશિયાર હશે, જે પાર્ટી માટે કામ કરતા હશે, એવા કાર્યકર્તાઓને જ કોંગ્રેસ પાર્ટી આગળ લાવવાનો પ્રયત્ન કરશે. જો કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે આ મિટિંગની અંદર સામેલ. અહીંયા મિટિંગની અંદરના ભાગમાં શરૂઆતના તબક્કામાં પત્રકારોને અંદર જવા દેવામાં નહોતા આવ્યા, પણ કોંગ્રેસના પેજ પરથી જ્યારે લાઈવ લિંક ચાલુ હતી ત્યારથી પત્રકારોને માહિતી આપવામાં આવી. ત્યારબાદ અંત સમયે કોંગ્રેસ પત્રકારોને થોડી છૂટછાટ આપવામાં આવી. પણ વાત મોટી એ છે કે અરવલ્લી જિલ્લાથી શરૂઆત કરીને કોંગ્રેસે બે હજારની સત્યાવીસની ચૂંટણીનું વિધાનસભાની ચૂંટણીની તૈયારી છે અને કોંગ્રેસ હવે મજબૂત પાયે ભારતીય જનતા પાર્ટી સામે લડવાના મૂડમાં છે અને એના જ માટે જેવું ભાજપે બૂથ મેનેજમેન્ટ કર્યું એ જ બૂથ મેનેજમેન્ટની તૈયારી કોંગ્રેસ કરી રહી છે.
આજે મોડા અરવલ્લી જિલ્લામાંથી મોડાસાથી કોંગ્રેસે વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણી માટેનું બ્યુગલ ફૂંક્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સારી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત પણ રહ્યા. કોંગ્રેસના ધારાસભ્યો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા અને રાહુલ ગાંધીએ તેમના કાર્યકર્તાઓને સુંદર શિખામણ આપી હતી.
राहुल गांधी जी आपसे मिले हैं, टॉफी दिया है, क्या कहोगे?
શું નામ છે?
हम मेरा नाम चौहान जी ने कमलेश भाई है, मैं मोडासा का रहने वाला हूँ।
नाम क्या है?
मैं के एन शाह मोडासा हाई स्कूल में पढ़ता हूँ और हमारी आज एग्ज़ाम थी तो हम आज एग्ज़ाम देने आए थे और हमको पता चला कि राहुल सर यहाँ पे आए, तो हम यहाँ पे दो घंटे से खड़े थे, बाहर खड़े थे, पर हमको आने नहीं दे रहे थे। बाद में के मनीष दोषी सर ने हमको यहाँ पे आने की परमिशन दी। बाद में हम यहाँ पे एक घं एक घंटे से बैठे थे और हम यहाँ पे आए तब राहुल राहुल सर को के मिले और हमको उन्होंने ऑटोग्राफ और एक ट्रॉफी दी।
मिले।
और क्या पूछा था?
आपकी एग्ज़ाम कैसी चल रही है?
हाँ, फिर क्या बोला?
मैंने चला अच्छी चल रही है, तो उन्होंने कहा ऑल the best.
Okay.